બાપુ, આ મહાપુરુષ નાથજી બાપુ એક સમય સફેદ નહીં કાળા વસ્ત્ર પહેરતા પોતે, અને પૂજ્ય મોરારી બાપુ ઉપર ઓળઘોળ છે એ માણસ. મોરારી બાપુ વહેલા 5 વાગે 4 વાગે મહુવાથી ચિત્રકૂટ રાતે હાલીને નીકળે, ત્યારે તો એટલું બધા અહીંયા મકાનો નહીં, અને રેલવેના પાટા ઉપર ઝાડવાની વચ્ચે એકલા હાલીને નીકળે, એટલે આ ઓળખતા નહીં બાપુ આને, પણ એકલા એકલા રોજ સવારે 4 વાગે બાપુથી દૂર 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 એમણામ હાલે. હવે અંધારામાં એકલા હાલ્યા જતા હોય અને રોજ કાયમ કાળા કપડાવાળું દૂર દૂર હાલ્યું જતું હોય, બાપુ રોજ જોવે. એટલે એ જગ્યાએ આપણે હોય એટલે કેળો બદલી જાય, અને કાંઈ એમ કે હવારમાં હાલવાનું બેન હો, પણ રોજ જોવે. એવું કેટલા વર્ષ થયું બાપુ? આ તો વર્ષોની વાત કરું, દિવસોની વાત નહીં. એટલા વર્ષ જોયું. પછી એક દી બાપુ ઉભા રહ્યા અને બોલાવે કે ભાઈ કોણ છો તમે, કેમ રોજ આવો છો? પછી મળે નહીં. બાપુ જેવા ચિત્રકૂટ પહોંચી જાય એટલે દૂરથી બબે નાડાવા દૂરથી એની હાથે પાછા વયા જાય. અને ત્યારે એને પરિચય આપ્યો, બાપુ હું આ છું, શું કામ આવો છો? કે બાવલીઓ રોજ એકલો હાલીને નીકળે અને હું ક્ષત્રિયનો દીકરો છું, એક સાધુડાને કોઈ હેરાન ન કરે એટલે રોજ બાપુ ધ્યાન રાખવા માટે નીકળું છું સાહેબ. અને ત્યારે કીધું મારો હનુમાન મારી હારે હોય છે વાલા, તમે દુઃખી ન થતા, તમારા પ્રેમને હું પ્રણામ કરું છું સાહેબ. જ્યાં અહીંયા બેઠા છે એટલે નાથજી બાપુના બધાને ખૂબ આમ નજીકથી બધાને જાણીએ છીએ. એટલે આ તમારે સામે હું હજી પ્રોગ્રામ મેં ચાલુ કર્યો જ નથી, તમે જુઓ તો ખરા. આવો ઉભરો કરી ન થયો બાપુ. ફૂલાનો તે ગાજરો ને ગજરામાં મોતી, મારા બેનને કેટલું મોઢે છે બધા. મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી, ફૂલનો ગજરો ગજરા મોતી. મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી, તે જોઈને તો થતું નહોતું. હવે એ માંડવા પક્ષના સાંભળજે બાપુ બંધ થાય. એ માંડવા પક્ષના હામા સાયલ ઉપર ફૂલાના ગજરો ને ગજરાનો ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપ કરતા મોટો. આને ગીત નો કહેવાય. પણ એક કડી તમને ગાઈ લઉં સાહેબ, બેનો કેવું ગીત ગાય સાહેબ. મોર તારી સોનાની સાચ, એ મોર તારી રૂપાની મોર તારી સોનાની સાચ. મારા દેશના યુવાન, હે રાજા, તારી સાચ, તારી વાણી છે એ હોના જેવી હોવી જોઈએ. તારું વિસરવું, તારે ઉડવું, તારું ચાલવું એ રૂપા જેવું હોવું જોઈએ, ઉજળું હોવું જોઈએ. એક જ ગીત બાપુ મારી નાખે. વનરાજ, હે મોર, તારી સોનાની સાચ છે અને હવે તું ક્યાં જા છો? કે સોનાની એ સાચે રે મોરલો મોતી ચણવા જાય. મારા દેશની મોતી જેવી દીકરી એવી સોનાની એ સાચે રે મોરલો મોતી એ ચણવા જાય. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દે, વળતા એ જાજે રે વેવાયો ને માંડવડે ગોરા. તું વળતા એ જાજે રે એ વેવાયો ને માંડવડે ગોરા. અદ્ભુત ગીત છે. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ. ગુજરાતનું ગીત છે, સૌરાષ્ટ્રનું, ઓનલી સૌરાષ્ટ્રનું ગીત છે. હવે સૌરાષ્ટ્રનો નકશો જોઈ લો, એનું ઉગમણું જુઓ એટલે બાપુ સીધું ડાકોર આવે, ઉગમણી દિશામાં ડાકોર આવે, આથમણી દિશામાં દ્વારકા આવે. આ દેશની માતાઓ વરરાજાને કહે છે કે બેટા પેલા ડાકોરના શરણે જાજે, સદગુરુના ચરણે જાજે, અને આથમણી દિશાએ હવે દ્વારકાધીશ આથમણે દ્વાર બેઠો છે એના દર્શન કરજે, અને આ બધાના દર્શન કરી અને વળતા વેવાઈને માંડવે જાજે. એટલે જ આપણામાં નિયમ છે કે ગુરુ ધારણા કર્યા વગર વરરાજાને પીઠી ચોળાતી નથી. એટલે માતાઓ કીધું કે ઉગમણો આથમણો જાજે, જાત્રા કરજે, અનુભવ લેજે અને પછી માંડવે જાજે. પણ ધન્ય છે મારી માતાઓને બાપુ દક્ષિણનું નામ ન લીધું, દક્ષિણમાં જવાનું ન કીધું, ઉત્તરમાં જવાનું ન કીધું. શું કામ? મારી માવુને ખબર છે દક્ષિણમાં દીવ આવ્યું છે, ઉત્તરમાં આબુ આવ્યું છે. જો વરરાજો દક્ષિણમાં જાહે, મોરલો દક્ષિણમાં જાહે તો મોરલો કળા કરીને આવશે, જગત એના પીછા ખેરી નાખશે, મોરને બદલે ઢેક બગલો થઈને આવશે, માંડવામાં ગડે. હું ગોજા કઈ ગયા ફેરા જલ્દી ફેરા એટલે ફેરા. અને એક બાપુ મને હજી ખબર નથી પડી આ ખેતરપાળના અંગૂઠો હું કામ અડાડવો પડે. મેં કેટલાયને પૂછ્યું પણ મને બાપુ કોઈ કીધું જ નથી. આપણે જેને પૂછીએ તમે અંગૂઠો અડાડ્યો પૈણા એટલે આપણે આપણને કે હા, તો તમે શું કામ અંગૂઠો અડાડ્યો? કે બાપાએ અડાડેલો એટલે અમે અડાડેલો. એ પણ પરંપરા છે આપણી. કઈ પ્રથમ સંસ્કાર છે ગર્ભ સંસ્કાર છે, અને ગર્ભ સંસ્કારનો પાયો હોય એ લગ્ન છે. ચાર ખંડમાં પસાર થાય છે. પેલો ખંડ છે ગર્ભખંડ, પછી ગ્રહખંડ, પછી જગખંડ અને પછી પોતાનો વર્ગખંડ. વર્ગખંડમાં જાય, ભણવા જાય ત્યારે ગર્ભ સંસ્કાર વધારે કામ આપે છે. શું કામ? ત્યારે દરેક સમાજ, દરેક વ્યક્તિના માણસો એમ કે બાળકો એને હારે ભણતા હોય ત્યારે કેવા સંસ્કાર બાજુ એને વળવું, કેવો મિત્ર કરવો, એ ગર્ભ સંસ્કાર નક્કી કરતો હોય છે. આપણે નાળિયેરી રોપી શકીએ બરોબર ક્રમશઃ રોપી શકીએ કે બરોબર 11 ફૂટના અંતરે, 20 ફૂટના અંતરે, એ આપણા હાથની વાત છે. પણ નાળિયેરી અમુક ઊંચાઈએ ગયા પછી કઈ બાજુ નમવું એ તો નાળિયેરી જ નક્કી કરી શકતી હોય છે. એના સંસ્કાર શું કામ? જ્યારે એ રોપાને તમે ખાડામાં રોપ્યો ત્યારે એને કઈ બાજુ એક માઇક્રો સેકન્ડ એમ એક સેન્ટીમીટર બાજુ નમેલો રહ્યો, એ જે બાજુ નમેલો રોપો રહ્યો હશે એ બાજુ એ નમી જશે. મૂળ પાયામાં રોપાણ જે છે એ સંસ્કારી ગર્ભ સંસ્કાર છે. બાકી તો જીવન જેટલું મોજથી જીવીએ કાંઈ. એટલે આ દેશ છે એ વાત કરું છું, જે હું શરૂ કરું હવે તમને દાંતે એટલા કટાવવા છે, હા કટાવું જ છું, હા, પણ મારું હાસ્ય વિટામિન વગરનું નહીં હોય, દ્રષ્ટાંતની સાથે હશે. કોઈ મનોરંજનની હું ટીકા નથી કરતો, પણ અમુક મનોરંજન એવા હોય કે બેનને ભાઈ આવ્યા હોય તો ભાઈને એમ થાય કે બેનને ન લાવ્યો તો સારું હતું. મા દીકરો આવ્યા હોય તો માને દીકરાને એમ થાય કે માને ન લાવ્યો તો સારું હતું, દ્વિઅર્થી નીકળતું હોય છે. પણ મારું લોક સાહિત્યનું હાસ્યરસ એવું હશે કે માને દીકરો બેઠા હોય, બેનને ભાઈ બેઠા હોય, પતિ પત્ની બેઠા હોય, ગુરુ શિષ્ય બેઠા હોય, અને મર્યાદાને કોઈ આંચ ન આવે એની વચ્ચેથી હોહરવો આનંદ નીકળી જતો હોય, એ લોક સાહિત્યનો હાસ્યરસ છે. એટલે બેને જે હમણાં દમયંતી બેને જે ગીત ગાયું બાપુ, બીજી યાદી મને એ થઈ.